જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવારના 7. તો કેમ છો બધા મિત્રો, મજામાં હશો ને? મજામાં હો તો એક લાઈક સરસ કરી દેજો બરાબરને. અને મિત્રો જુઓ, અત્યારે તો આ કેવી ધુમ્મસ જરા છે, એકલો પોણી પોણી જરા છે, ઠાર એકલો પડે છે. આજ ખૂબ એવું વાતાવરણ બગડ્યું છે. આ વાતાવરણ આવું હોય ને એટલે આપણા રવિ પાકમાં થોડું નુકસાન પણ થાય, એરંડમાં ને બેરંડમાં. અને આવું લગભગ હવે આ કેટલા દાડા રહેશે કોઈ નક્કી ના કહેવાય. આ તો હવે અઠવાડિયું રહે તો ખૂબ નુકસાન થઈ જાય, એરંડ તો બધું જરી જાય. બપોરે આજે તો જમીને જવું છે સમોવે, અમારે સાગરભાઈ મોદીને મળવા જવું છે. અગ્નેશ દુકાને આવશે એટલે અમે બે જણા જમીન પછી જા અહીંયા બાઇક લઈને. હવે અત્યારે એટલી ગળા કોમ બધું પટાઈ નાખો અને પછી જઈએ. પાછી ક્યાં પડે?
ગોપી નાટક વાળી છે. એને બાપડાને ટાઈટ બહુ આવે છે.
અમારા પટેલે માવડો આ શંકરો લાવ્યો છે, અવાજ તો કરતો જ નહીં, કેવું હેડે છે હે તારે જુઓ. એ ડાયા પટેલે શંકરો લાવ્યો છે, મારો બધો અવાજ તો કરતો જ નહીં. જુઓ કેવું છે, સારું છે, આપણું લાયા જેવું ખરું હો. હે મારું ફરજીને આવી ગયા તમ પેલા
હેલિકોપ્ટર આવે એમ,
હેલિકોપ્ટર આવે એમ, મેટ્રો ટ્રેન આવે એમ આયા.
આવું જ લાવો હવે, આવું જ લાવવું જોઈએ.
હે હા, વાત સાચી છે.
અને અમારે લહેરોબા છે ને એ વિડીયા ઉતારે છે જબર.
અને તમારે આ કેટલામાં આવ્યું?
64માં.
64માં. મારું જબરું છે લ્યો. હમણાં પાર્કિંગ નહીં મેળવું સાઈડમાં.
બસ.
તો મિત્રો વાગી ગયા છે 11 ને આપણે ઘરે આવ્યા છે, કારણ કે આજે જવાનું છે અમારે, મારે ને મારા પપ્પાને હમો હમો.
ફોન કર્યો હતો સાગરને, શું કીધું?
ઓવે કે આવો તમે ત્યાં.
જમવા બમવાનું એવું કોઈ નતું કીધું ને?
એ તો મેં કીધું અમે બપોરે આવા જ છે, કીધું ને જમીન આવા.
જમીન આવશે એમ કેવું હતું.
ને ભાઈને આજે રજા છે એટલે એમને બેસાડી દીધા દુકાને.
બરોબર.
બરોબર ને? બરોબર.
આવો બધો ગોડા જેવા વિડીયો ના લેતો હો.
જબ્બર શું સાર નોખતો તો સારો જ વિડીયો આવે વરે.
શંકર તો સીધો ઊંધ જ પાડે છે.
દોડી
પણ તો છે ને મોઢે નાથો હોય ને, નાથો વાલેલી તો કબજામાં રહે.
પેલા એક વિડીયો વાળેલો હતો ને,
દોડીએ ઊંધા મારી દઈ છે આ શંકર.
માટલો કાપીને વાળેલો હતો જોજે આ બચ્ચાને.
માટલો એ જો પાડ્યું.
એક એટલે પાડી. એક બચ્ચો આવો તું કાળો પાછા મને શકે લેતો તો ગોડો છે અડધો મારે પાગલ. એ શું લાવ્યું?
ગિફ્ટ ગિફ્ટ
શેની? કોણે આલી?
કેલેન્ડર છે આ તો 2026નું નવું નવું વરસ.
એમ નવું.
આ પેલા રેડલા છોડવાના છે.
ઊભો રાખ, આના વળી શીખાઈ ઉડીને ક્યાં આવો સહી જ ખબર પડતી.
લો, આને છોડી દેજો.
એ કરો તમે, એમાં ના આવે.
શું કેલેન્ડર આમ ખુલ્લું તો કરવું તું. જો મિત્રો, 2026 કેલેન્ડર. વાહ,
મગન દાળ.
સરસ. ને બાજરીના રોટલા ને મૂળા છે, તો મૂળા લાવવા પડશે દુકાનેથી.
અમારે લાંબા હોય લાવવાનું કોઈ નહીં, અમારે તો એમ કરવાનું કરે છે હવે તો.
મરચાં તળી દેજો થોડા. મરચાં છે,
સાબડામાં જોવો તો ખબર પડે.
મૂળા મજા આવે.
અત્યારે મૂળા ના હોય હારા કંઢા હોય.
આ શિયાળામાં જ હોય મૂળા તાર.
તો ક્યાં દુકાન તો મેં લઈને આવ્યા કર ના લઈને આવે રો.
આપણે ઉજ્યા નહીં, મોટા થયા હશે,
ના થાય બે નવા આયા છે બાપા.
15 દાડા થયા એ ભાઈ. શેનું? બાજરીનું દાણું.
ચાલુ જ રાખ્યો આને. બાજરીનું કાંટો થઈ ગયું કે હવે લાવવું પડશે.
બાજરી એ મોંઘી થઈ ગઈ છે, બધું મોંઘું જ થાય જાય છે.
આટલું હું પાછી આલ્યો અડધો ભાગ મને અડધો અડધી આલજો. હું હાલવા પડે 1100 રૂપિયા લાવો હડો એકદમ.
હવે બેસી ગયા છે આપણે જમવા. મસ્ત મજાની મગની દાળ, રોટલા અને મરચાં અને ઘી. એટલે 2 મિનિટ અવાજ ઓછો કરતો એનો.
મહિનાડી થઈ જા.
વાહ, ખરા દાડા ચોથી મનાડી આવે.
દાડે તો આવે મહિનાડી તો દાડે રાતે તો કે સાપી ચીપકી વાળી
એ રાતે શીખે ચી ટાઈમે આવી, રાતે હોય ખખડતું તું. મેં તો 10:30 વાગે વોક ખુલી, આ શું ખખડે છે?
મજાડી પણ વાસેલો હોય તો આવે જ નહીં.
ચમ ના આવે? હોય બાજુમાં ખુલ્લા નહીં.
ના આવી તો અહીંયાથી ના આવે મહિનાડી.
એટલે મને ના મજા
એનાથી જ પેઠી હતી, એનાથી જીત છે.
એમ
ઊભો છે ને તો હોય થઈને એમ એમ જીતી
ના ના લઈ ગઈ.
હોય થઈને હેડી શેઠ પેલા બાર રે ને એને જતી રહી બિલાડી ને બધી સાપી જી રાતો રાત. તો મિત્રો, હવે જમી લીધું છે ને વાગી ગયા છે 12:30 ને હવે જઈએ અમે હમો. તો મિત્રો, હવે આવી ગયા છો.
નીકળીએ ઘેર. અમારે સાગરભાઈ ઘઉં છે, ખાતરમાં પૂંખાય છે. અને આજે તો અમે હમો આખા લાલો અમારે પાછા બનેવી થાય છે. તારી તો આ અમારે તાબઈ દે અમારે કટબી ને તો. હા, તો મિત્રો, તો અમારે સાગરભાઈ મોદી છે અને એમના પણ ખૂબ સારા વિડીયા આવે છે.
હવે લહેરાબાના બહુ મસ્ત વિડીયો આવે છે અને જાતિ ઉંમરે પાછું વાળ્યું કહેવાય તો મસ્ત વિડીયો બનાવે છે ભાઈ.
અને હા, એ વાત સાચી.
અને આ ઉંમરે કેમેરા અમે ફોકસ કરવું એ બહુ મેન મહત્ત્વની વસ્તુ છે.
હા, બોલવો એ મહત્વનું.
નાની ઉંમરનો 15-20 વર્ષનો છોકરો ફોકસ ના કરી કે એવું લહેરાબાઈ સારું એવું નોમ કમણા 25K plus followers બી થઈ ગયા છે.
હા હા
તો જેટલો થાય એટલો લહેરાબાને સપોર્ટ કરજો. ફેસબુક પેજ પણ મોનોટાઈઝ થઈ ગયું છે ને, તો પે આઉટ માટે કે એનું જોડાવા માટે આવ્યા હતા તો થઈ ગયું છે બધું.
હા, તો હા, થઈ ગયું.
અને હવે લહેરાબાને બેહાડશું, ચા બીજો પાછું, અને લહેરાબાને જેટલો થાય એટલો સપોર્ટ કરજો. એટલે જાતે જાતે થોડા ઘણા પૈસા કમાઈ લે, બીજું કંઈ નહીં.
સપોર્ટ કરજો, કમાઈ જાય. હા, નમે કમાઈને પૈસા કમાય બે ભાઈનો.
હા હા, કેવું શકો સારું.
રેડી આવો.
જો તો મિત્રો, અમારે આ સાગરભાઈ મોદીએ તબેલો બનાવ્યો છે. તબેલાનું કામકાજ ચાલુ છે અને હજી બીમ બીમ ભરી દીધા છે અને પૂરણ બાકી છે, પણ એ મસ્ત તબેલો બનાવ્યો છે, બરાબર. તો મિત્રો, આ અમારે નાથાલાલ છે ને, આમ અમારે બનેવી થઈ છે અને એમના ઘેરથી છે ને અમારી બુન છે, આમ કટબી જ છે. અમે એ ઉંદરવાળાને અમે બધા કટબી જ છીએ, ખરું ને?
બરાબર છે, રેડી Ready ready.
મુલાકાત લીધી અને આમ હગાય છે અને રામ રામ કર્યા.
અને અમે પછી રોમ રોમ કર્યા.
તો આખો દાડો ખાધે છે, પાણી પીવાની એની ચિંતા ના રહે. હવે હોજે આપણે 4 વાગે આવો તો ચાલે.
હવે વાડા જેવું જ કરી દેવું આપણે, પણ વાડા જેવું જ કરી દેવું.
હે હા, 4 વાગે ધારો કે આવે, કોઈ ઘેર ના હોય તો ચાલે.
સાર નીકળી સાર પેલા ભાગમાં જતી રહે,
આપણે હેડો કે 4 વાગી જશે, ફૂલ સાઈડ ના તો આખો દાડો ખાધે છે.
પાણી પીવું ત્યાં પીવી, પાવાની ગતું ઉપાધિ નહીં.
હા, હજાર પીવો.
સાર ન હોય છે એટલે પૂરું
હા, ઉપાધિ નહીં, પાવાની નહીં. આનો એક જ બે શંકર બહાર રાખું છું, એમાં ભેળો નહીં રાખતો, એટલે એને અલગ જ રાખો.
બરાબર. એ બહાર બોચેલ જ કોણ પાવાનું બા શંકર તો ના હામું શંકર બોધું શંકરે વધારો છૂટો.
હા, બોચેલા એ રહી હમા ના રહે, સમજ્યા? પેલી ગાયને હેરાન કરે, ઉપરે ઠેકે ને આવું બધું કરે.
હા, ઠેક એમ.
ઈકો ના, અમે કોઈ ચોરી કરીને મારું લીધા હા હા, એ તમે બોલો.
અમારે વળી ભુવા ગોઠિયા એમ નહીં લ્યા, પણ એમને અમારે ભુવા ગોઠિયા હા હોને વર્તનમાં એના ગોઠિયા હોય.
હા, એ વાત સાચી.
તાર શું સોરણ જેટલા ગોઠિયા હોય તાર તમારે બીજા ચો કરવો ચો કરો ત્યાં તમે વનમાં જતા રહો.
જો તમે ભુવામાં ભુવા હો ભેળા થો ને તો કદી કોઈ ગર્યામ ના આવે, બીજા ભુવાને પૂછતા નહીં કે માવડો ફલાણાને આમ છે તે આર્યું માવડો અમારે, તમે જોજો વાત.
હવે હું શું હા કે મારે બધું રમેશને લાવવા પડશે કે ફલાણાથી ડીહે થાદવા પડશે એવું તો.
હા, એટલે અમારે શું છે, આમાં ગયામ નહોતું આવતું કે આજે અમે સાગર પાસે તેમાં આવ્યા હતા, બરાબર.
અચ્છા, ગરવા આવ્યા છો? હા, ગરવા વાળા ખરા. તો એ મારા બેટા મોલા આખો દાડો ઉડતા હાડે છે.
એટલે અમારે શું છે, ગયામ નહોતો આવતો કે હેડ સાગર પાસે જઈને, એટલે એ ભાઈએ કીધું હવે એને કે 2 દાડામાં તમારે થઈ જાય,
હા,
ના, એટલે એને આવડે.
હે ઓલી ઓપરેટર, એનો ઓપરેટર તો હવે.
બરાબર. હોવે, એટલે એના આ એ અમારો છોકરો જ છે, એને કર્યું હતું પણ કે હજી 2 દાડા લાગશે ને
હા,
એટલે એમાં કોઈ કરતા હોય પણ એમ થોડા
તમારે આવી જાય.
એટલે આમ કેટલા આવે છે પૈસા?
ઘણો ફેર રહેતો, ખબર ના પડે.
હે કે બે દાડે
હા હા,
પૈસા કેટલા આવે?
પૈસા હવે ચાલુ થાય, હજી ચાલુ નહીં છે,
તમારે તમે મારે સારું છે.
એટલે એકમાં ચાલુ છે આજે. ના ના, પણ જો મારે 20 ઢોર ઘેર પછી આ તો કોઈ ના તો ચારે ભાગ્યો નથી અમે, પણ હોભળો મારી વાત, એ તો કોઈ એવા ટાઈમે આવી જાય ને તો રહેવાય કે હોદવેન ઘેર હોય કે ના, બધું બોળ જણા હોય ને તો ફેર પડે.
તમે ભાજ્યો છો ડોશીના? તારે હા ના ના, હાલો બસ હું તો
હવે હાલે તમે એકાવા છો, તમારો ઢોરો ઓછો, અમારો ઢોરો બોળા છે.
બે જ રાખું, અમાર કરનાર કોઈ નહીં.
હા, એટલે તાર પછી અમારે તો હવે 15-20 આપણે નહીં ફેરબન હેરબન એટલે વાર થાય કે
સારું, ઓટો મારો.
તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. વાગી ગયા છે બપોરના 3.
હા, સમૌથી નીકળી ગયા હવે, બરાબર. હવે તો હા ઘરે. તો મિત્રો, હવે સમૌથી અમે આવી ગયા છો અને અગ્નેશ આ દુકાને મેળોસણ, અને અમે ઘેર આવી ગયા છો.
આવું પોટલા કર્યા દો કર્યા દો આપણે.
નખાઈજી સાર બધાને પટી ગયો.
હવે ના પટી જાય તો 4 વાગ્યા તમારા.
હમણાં એક પડ્યો લઈ લેજે.
તું 4 વાગ્યા હવે ના પટા સાહેબ સાર્યો ખાઈ ગઈ ગાય.
અમારે તો શું છે, અહીંયા ચા પાણી કર્યા મને કર્યા 2 કલાક જતા રહ્યા.
બધે જ્યાં તા કે ખબર.
બધે 2-3 ઠકાણી ગયા હતા. કોંતીલાલના અહીંયા બધા જોડ જોડ રહેશે. હવે જવું પડે કે હાજર ચા પીવા.
હા,
મિત્રો, વાગી ગયા છે 10. ચમ આમાં 10 વાગ્યા છે આવા?
એ મારે બગડી છે ભાઈ, ખાવાર આવ્યો.
ના, હજુ સુધી પાવર લાવ્યો જ નહીં.
એ મોજી શી છે,
મોદીથી છે એમ ઘડિયાળ.
દવાખાને દાખલ કરવાની.
ચેની સબ્જી બનાવી
સોળા ફળી.
એમ? પેલું શું છે તો વાટકા ના?
એ મોરૈયો છે, એ શીર કરી.
આમાં શું કર્યું? શેર ચેન ખાવી છે?
આજે એકાદશી છે ને મારે. હા, કરી આપેલા પડ્યા એમાં છે દોતાના ઝાડે હલી જાય. વાહ,
ના હોય.
હા, તો આકરા આકરા ઉચાળા.
આ ચો હા કર્યા છે, આવી ગયા લાયા.
રણુજા ગયા તા, રણુજા આવું કરશે જ.
આ તો ચોક વરે હોય એ બી રણુજામાં. હા કર્યા તો દેખાવમાં તો રેડી છે.
અગ્નિ બાબા કીધું આ તો બધા દોવા તો રહ્યા નહીં, ઝાડે બધે હલી જઈ તો કે તારે રિવાજ નહીં.
તૂટે છે, ચેમ ના તૂટે? આ તો એ તો ફોન જોવામાં વ્યસ્ત છે, બોલતા જ નહીં.
બાબા માથી બે ખોએ કાઢો.
ફોન જોવામાં એવા વ્યસ્ત છે ને,
શું છે કહો?
એવા મગન થઈ જાય ને ફોનમાં ને ફોનમાં, અડધો કલાક સુધી ફોન જ જોયા રાખે.
સમાચાર આવે જોવા જ પડે ને કોઈ એવા નવા.
સમાચારમાં શું નવું હતું?
લોકો હેડો.
શું હતું કહેજો.
નવો હતો
વિરોધ, બીજું
વિરોધ, ના ના, ઠાકોર સમાજનો કોક હતો.
આ તો ખંજાની ખંજાની, આ તે ખંજાની.
સોશિયલ મીડિયામાં એકલો વિરોધ જ ચાલે ચાલ, જો જો એને વિરોધ.
મીડિયાવાળા તાજી રહ્યા મકોડો ભાઈ.
ચિયું નવું ઊભું થાય ને ચેવો વિરોધ કરે.
જેટલો ભણાવો.
એક બે નવ તાગે કિંજલનું બેઠો ના તાજી. હવે વળી બીજો કોક થાય એક.
બાયડીની જીની ઊની ન કરાય. એ જીજુ બગર ઊની થઈ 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 થઈને આ આમાં તો ભાખરી બાળી ગઈ.
બતાવજે હો આમ કે કેમેરામાં બતાય મિત્રોને.
આ તો દજવાડી નહીં બતાવી.
તો મિત્રો, આજ તો જો ભાખરી બનાવી છે સરસ મજાની અને છે ચોળાફળીનું શાક.
દુકાનને નહીં લાય છે ને.
દિશા એક એક પોશી કરવી છે તરબૂચ
ખાતર વગર નહીં છે, ઓર્ગેનિક છે વાયેલી.
અને એક પોશી કાળે પેલી બનાડી થઈ જાય.
એક શું કરવું છે?
તરબૂચ.
તરબૂચ. તરબૂચ ના ઉગે હોય આપણે.
ઉગશે.
ના ઉગે.
આપણે ખાતરના ગાય ખાધા હતા તરબૂચ અને તો કેટલા ક્ષેત્રમાં ઉગ્યા હતા ખાતર ભેળા.
ખૂબ.
ખૂબ ઉગ્યા હતા. આળ પોહા કરવા છે થાશી આશા રાખ.
ચાર ઉગે તરબૂચ વારે.
ઘણા આખા ક્ષેત્રમાં નાખ્યા ખાતર પૂછતા કાકા
એ તો શેડાઈ ગયા હતા.
નકર મસ્ત ઉગ્યા હતા. આ પાકો કાકો શાક લેવા દે ને તો એક પડી મગાવી દિશા.